નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. Waghodia ખાતે ધર્મેશભાઈ પંડ્યા પૂર્વ મહામંત્રી વડોદરા જિલ્લા ભાજપા પ્રભારી નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કમલાનગર સોસાયટી ખાતે હાજર રહી શ્રીજીની આરતી ઉતારી. વાઘોડિયા માડોધર રોડ પર આવેલ કમલાનગર સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ભક્તો દ્વારા ગણેશજીની પૂજા વિધિ કરી હતી. જેમાં ધર્મેશભાઈ પંડ્યા પૂર્વ મહામંત્રી વડોદરા જિલ્લા ભાજપા નર્મદા જિલ્લા પ્રભારી ભાજપ કમલાનગર સોસાયટી ખાતે હાજરી આપી હતી. ગણેશજીના દર્શન કરી આરતી ઉતારી શ્રીજીના દર્શન કરવાનો લાહવો લીધો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે એની અંદર કમલાનગર યુવક મંડળના મારા મિત્રો અને પરિચિતો દ્વારા આજે મને આરતીનો લાભ મળ્યો. હું ભગવાન શ્રી ગણેશની પાસેથી અમે સૌ આશીર્વાદ માંગીએ છીએ કે અમ અમને બધાને સ્વસ્થ રાખજો, સુખી રાખજો, સૌ નગરજનોને સ્વસ્થ રાખજો, સુખી રાખજો અને જે આપદાઓ કોઈ આવવાની હોય તો એ અમને ન આવે, અમારા સૌ સ્વજનો ઉપર ના આવે અને અમારા સૌ સ્વજનો, અમારા સૌ પરિચિતો, સૌ નગરજનો સ્વસ્થ રહે, સુખાકારીમાં રહે. અને હવે જે પણ કાંઈ નવા વર્ષ હવે જે આવી રહ્યા છે એ એ વર્ષો પણ અમારા સૌના સારા જાય. એ એ આજે અમે ભગવાન શ્રી ગણેશને, ડુંડાળા દેવને અમે આજે પ્રાર્થના કરી છે.